Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે AEPS એટલે શું, AEPS એટલે શું, એના વિશે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. બરાબર? તો મિત્રો, વિડીયો શરૂ કરીએ પહેલાં જે લોકો મારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી એ લોકો આ સબસ્ક્રાઈબનું બટન છે એના પર ક્લિક કરી દે, જેથી નવી જાણકારી તમને તમારા મોબાઈલ અને ઈમેલ આઈડી ઉપર મળતી રહે. તો જરૂરથી તમે મારો વિડીયો જોશો શરૂથી છેક એન્ડ સુધી. તો મિત્રો, આજે આપણે જોઈએ કે AEPS એટલે શું. તો AEPS એટલે આધાર ઇનેબલ પેમેન્ટ સિસ્ટમ. મિત્રો, હવે કેશલેસ તરફ દુનિયા જઈ રહી છે, તો આધાર કાર્ડ અનેબલ સિસ્ટમ એટલે શું? તો તમે ચિત્રમાં જોઈ શકો છો કે આધાર કાર્ડ રીડિંગનું મશીન છે. આ પ્રમાણેનું મશીન હશે અને જે વ્હાઇટ બોક્સ દેખાય છે તે અંગૂઠાનું નિશાન મૂકવાનું ફિંગરપ્રિન્ટનું બોક્સ છે. તો મિત્રો, આ પ્રમાણેનું આધાર મશીન હશે જેમાં તમે આધાર કાર્ડથી પેમેન્ટ કરી શકશો. તો એ કઈ રીતે આપણે જોઈએ, કઈ રીતે થશે આધાર કાર્ડથી પેમેન્ટ, એના માટે શું શું જોઈશે જે આપણે જોઈએ. તો મિત્રો, આધાર કાર્ડથી પેમેન્ટ કરવા માટે તમારે બેંકમાં ખાતું હોવું જરૂરી છે અને બેંક ખાતા સાથે તમારું આધાર કાર્ડ લિંક કરાવી દેવું, એટલે કે આધાર કાર્ડ જોડી દેવાનું. તમારે જોડે આધાર કાર્ડ કઢાવેલ હોય એ આધાર કાર્ડ લઈને તમારે જે બેંકમાં ખાતું હોય ત્યાં જઈને તમારું આધાર કાર્ડ લિંક કરાવી દેવું અને મોબાઈલ નંબર પણ લિંક કરાવી દેવું, જેનાથી તમે આધાર કાર્ડ પેમેન્ટ કરી શકશો. બીજું કે આધાર કાર્ડથી પેમેન્ટ મોબાઈલ એપથી પણ થઈ શકશે. એ કઈ રીતે? તો જે મર્ચન્ટ એટલે કે દુકાનદારો છે એમની જોડે સ્માર્ટફોન હોય તો એ લોકો આધાર કાર્ડથી પેમેન્ટ લઈ શકશે અને બેલેન્સ ઇન્ક્વાયરી તેમજ કેશલેસ રિવર્સ જોઈ શકશે. તો એ કઈ રીતે? તો મોબાઈલમાં આધાર કાર્ડની એપ્લિકેશન હશે, એની સાથે એક ફિંગરપ્રિન્ટનું ડિવાઇસ જોઈન્ટ હશે, જેમાં તમારે દાખલા તરીકે તમે ખરીદી કરવા ગયા તો તમારે ફક્ત aadhar card લઈ જવાનું રહેશે. દુકાનદાર aadhar card number મારશે, તમને પૂછશે કે કઈ બેંકમાં એકાઉન્ટ છે, તો એ બેંક સિલેક્ટ કરશે અને રકમ લખશે. પછી તમારે અંગૂઠો મૂકવાનો રહેશે, એટલે પ્રોસેસ પૂરી અને તમારા પૈસા તમારી બેંકના એકાઉન્ટમાંથી કપાઈ જશે, જે બેંકમાં તમે aadhar card link કરેલું હશે એ બેંક એકાઉન્ટમાંથી. તો આ એકદમ સરળ છે મિત્રો, જેમાં તમારે કોઈ પાસવર્ડ યાદ રાખવાનું જરૂર નથી, કોઈ કાર્ડની જરૂર નથી, ફક્ત એક અંગૂઠો આપીને આધાર પેમેન્ટ કરી શકો છો. તો મિત્રો, આ છે આધાર અનેબલ સિસ્ટમ, જેનાથી તમે આધાર કાર્ડથી પેમેન્ટ કરી શકશો. તો જે મિત્રોએ હજી સુધી aadhar card કઢાવેલ નથી એ લોકો aadhar card કઢાવી લે અને ફ્યુચરમાં એના ઉપયોગો ઘણા બધા છે, જેના વિશે આપણે જોઈ લઈએ કે aadhar card કયા કામમાં આવશે. તો મિત્રો, જે મનરેગા યોજના છે, જે પેન્શનદારો છે, બરાબર, જે વિકલાંગો અલગ અલગ પ્રકારની સ્કીમો લે છે, એ બધા માટે aadhar card payment જરૂરી બનશે, બરાબર. અને જે લોકોના જોડે બાયોમેટ્રિક સાધન છે, એટલે કે ઘરે કોમ્પ્યુટર છે, ફિંગરપ્રિન્ટ ડિવાઇસ છે, તો એ લોકો પોતે ઘરે બેઠા પણ કામ કરી શકશે. તો આ પ્રમાણે આધાર કાર્ડથી તમે કામ કરી શકશો. તો જરૂરથી તમે aadhar card કઢાવો અને તમારા બેંક એકાઉન્ટ સાથે લિંક કરો. તો મિત્રો, આ જ છે AEPS system, બરાબર. તો આ પ્રમાણે તમે આધાર કાર્ડથી કામ કરાવી શકશો. તો હું આશા રાખું છું કે જરૂરથી તમને આ વિડીયો પસંદ આવ્યો છે, તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, વિડીયો શેર કરશો, જેથી નવી અપડેટ સાથે આપણે મળતા રહીએ. તો ફરીથી મળીશું. Thank you.